અરે ભાઈ, અમે તો ટકનું ટક ખારી ખાઈને અમારું ઘર ચલાવનારા છીએ. મિત્રો, અશોકભાઈને પાકી દિવાલ નથી. હું જયારે મળવા ગયો, ભાજપના કેટલાક આગેવાનો ઘેરી લીધા. મિત્રો, એમને સમજાવવાની કોશિશ કરી કે તમે ઈસુદાનભાઈને આવવા ન દેતા, અમે તમારી સાથે છીએ, તમારી માંગણી પૂરી કરી નાખીશું. અલા ગલગોટાઓ, તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો અમારા મહિલા પછી કરશો? સાચું બોલું છું હું? જોરથી બોલો, સાચું બોલું છું? અમારો મોત આવે પછી તમે માંગણી પૂરી કરશો? અને તમે કોણ છો અમને આપવા વાળા? અમને તો અમારો નાથ દ્વારકાધીશ આપનારો બેઠો છે. આ તો અમે ભૂલ હતી કે તમને શાસન આપ્યો. ગાય માતા સમજીને દૂરથી જોયું તું અને આખલા નીકળ્યા છે આ. અને એટલે જ મારે કરશનદાસ માણેકની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે, છે સૂકું તણખલું દોયલું કામ ગેનું ને અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. પણ મિત્રો, આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે. આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો. અશોકભાઈ ચૌધરી સમાજના હતા, પશુપાલકના હતા, ખેડૂતના હતા, એવું નહીં સાહેબ. ખેડૂતોના કારણે આજે ઉદ્યોગપતિ એના ઘરે જમી શકે છે. અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ. વિચાર કરો, એક મહિનો આપણે શાકભાજી નો આપીએ, એક મહિનો દૂધ નો આપીએ, ઘઉં ચોખા નો આપીએ, તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે? બોલો, ચાર્ટર પ્લેન ખાવાના છો તમે? આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ ન ભરાય ને તોય આખા જગતનો તાત છે, જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ. અને ઈયા ખેડૂતો છે, ઈયા પશુપાલકો છે, અને એની મજાક તમે કરો છો. પણ મિત્રો, સમય આવી ગયો છે, આપણે એક એકને જાગવું પડશે. આપણે એક એક એમ વિચારવું પડશે કે આ આજે અશોકભાઈ સાથે બન્યું, કાલે મારી સામે બનશે. મિત્રો, હાઈટની વાત જુઓ, ભાજપવાળા ડેરીઓમાં બેસી ગયા મેન્ડેટ પ્રથાથી. ભાજપવાળા ભાવફેર નો આપે, ભાજપવાળા પાસે માંગવા જઈએ એટલે ભાજપની પોલીસ ગોળીઓ વરસાવે, લાઠીચાર્જ કરે, મરીએ આપણે અને પોલીસ ફરિયાદે આપણી ઉપર. આવું તો અંગ્રેજ પણ નહોતા કરતા. 74 74 લોકો ઉપર પોલીસ ફરિયાદ, એટલી બધી કલમો, જાણે પાકિસ્તાનથી આતંકવાદી આવ્યો અને કલમો ન હોય ને એટલી કલમો લગાડી મારા પશુપાલકો ઉપર.